હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આ મેં 3 મુઠ્ઠી તુવેર દાળ લીધી છે. એને મેં ધોઈ સાફ કરીને મેં એમાં 1.5 ગ્લાસ પાણી નાખ્યું છે. હવે આપણે એમાં હળદર, મીઠું, ખાંડ, આદુ ખમણીને એમાં આપણે બધુંય નાખશું. હવે આપણે એમાં એને આપણે બાફવા મૂકીશું. હવે હું ગેસ ચાલુ કરું છું. પછી આપણે એમાં મીઠું નાખ, અડધી ચમચી ખાંડ નાખશું. પછી એમાં થોડુંક આદુ ખમણીને નાખશું. આદુ ખમણીને નાખવાથી એનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે. આ આપણે એમાં આદુ નાખ્યું છે ખમણીને. હવે આપણે એમાં આટલું ચમચી એક તેલ નાખશું, એટલે એનાથી દાળ આપણી ઉભરાશે નહીં. આ મેં આ જવના લોટની ઢોકળી કરી છે, એ હેલ્ધી છે, એ આપણે ડાયટમાં પણ હાલે. આ છે ને મેં 2 વાટકીમાં પાણી ગરમ કર્યું હતું, એમાં હળદર, ચટણી, મીઠું, ધાણા ભાજી બધું નાખીને પાણી ઉકાળ્યું અને એમાં 2 ચમચી મેં તેલ નાખ્યું. પાણી ઉકળી ગયા પછી એમાં મેં આ 2 વાટકી મેં લોટ નાખ્યો. જવનો લોટ છે આ, જવનો. એ આપણે ડાયટમાં પણ ચાલે. આ જવના લોટની ઢોકળી છે, બહુ મસ્ત થાય. 3 ગ્લાસ પાણી નાખ્યું છે. હવે આપણે એમાં બ્લેન્ડર મારશું. કરવું. અમે આમાં માંડવીના દાણા આટલા નાખ્યા છે, એક મુઠ્ઠી જ. હવે આપણે એને થોડીક વાર ઉકળવા દેશું. પછી આપણે એમાં જવની રોટલી હું વણું ને એમાં આપણે નાખશું. આને પછી જરીક તેલ નાખી 2 ચમચી ને આને છે ને હાથેથી આમ લોટને કૂણવાનો. આ જવનો લોટ છે, આપણે હેલ્ધી, આપણે ડાયટમાં પણ હાલે ને હેલ્ધી, ને આપણે આ ચરબી ઘટાડે આ લોટથી.
ઘઉંના લોટ કરતા સારું.
હા, ઘઉંના લોટ કરતાં આ જવનો લોટ બહુ સરસ. અટાણે તો બધે તૈયારે મળે છે લોટા, બધે કરિયાણાની દુકાને. થોડોક લુવો આટલો લેવાનો, આમાંથી આપણે 3 લુવા થાય. આવી તો આપણે ઘઉંના લોટની રોટલી થાય, પણ અમે આ લોટમાંથી છે ને આ જવના લોટની રોટલી કરીએ છીએ. અમે જવના લોટની રોટલી બહુ સરસ થાય આમાંથી. અને હળવે હળવે હાથે વણવાની આપણે. એનો વિડીયો આવતે વખતે તમને મોકલીશ. હળવે હળવે હાથે વણવાની આપણે. આ આપણે ખીચી કરીએ ને એમ જ કરવાની આ જવના લોટની.
એ હું તમને આવતા વિડીયોમાં મોકલીશ. લોટે લેવાય ને કાં બાકી જવ લઈને આપણે છે ને દરાવીએ ને તોય હાલે. અમે તો આ લોટ જ લઈએ છીએ અહીંયા. નોખી નોખી આમ નાખવાની, પછી આને આપણે આમ નોખી નોખી નાખવાની. આને ધીમો તાપ કરીને દાળને ઉકળવા દેવાની ને પછી એમાં આપણે આ નાખવાની. એમાં એમ થાય કે થોડુંક આપણે ઘાટી છે તો સેજ પાણી નાખવું હોય તો આપણે એમાં પાણી પણ નાખી શકીએ દાળ ઉકળે એમાં. કરશું. એમાં આપણે બે ચમચા તેલ મૂક્યું છે. હવે આપણે એમાં લીમડો, પછી રાઈ જીરું, રાઈ, લીમડો, મેથી, હિંગ, પછી આપણે એમાં ટમેટાને જ્યાં સુધાર્યા હતા ને એક ટમેટું મરચું ને એ એમાં નાખશું. હવે એને ઘડીક વાર આપણે તેલમાં ફેરવા કરશું. પછી ઓલું થઈ જાય ને એકદમ, પછી આપણે એમાં દાળ નાખી દેશું. આમ તેલમાં ઘડીક વાર ફેરવવા કરવાનું એટલે ટમેટું થોડુંક ચડી જાય, ટમેટું, મરચું બધું. આપણે આ બાફે આપણે બાફી હતી ને દાળ ઢોકળી, એ આપણે એમાં નાખી દેશું.
દાળ ઢોકળી તૈયાર.
હા, પછી આપણી દાળ ઢોકળી તૈયાર. હવે આપણે દાળ ઢોકળી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરીશું.